પોતાની સાધનામાં પહેલા ચાર વર્ષો દરમિયાન એમણે શાંત અને દાસ્ય ભાવની સાધના કરી હતી. હનુમાન જેવો દાસ્ય ભાવ ધારણ કરીને એમણે સીતાજીના દર્શન કર્યા હતા, એ આપણે જોઈ ગયા છીએ. કોઈવાર એ શ્રી કૃષ્ણના મિત્રો શ્રીદામ, સુદામા વગેરેના જેવો સખ્ય ભાવ પણ ધારણ કરતા. આવી રીતે વૈષ્ણવ ભક્તિના જુદા જુદા ભાવોમાં એમણે પૂર્ણતા મેળવી હતી. જટાધારીના આગમન પછી શ્રી રામકૃષ્ણએ વાત્સલ્ય ભાવની સાધના કરી અને પરિણામે થોડા જ દિવસોમાં એમને રામચંદ્રના સતત દર્શન થવા લાગ્યા. એમને પ્રતીતિ થઈ કે સાકાર સ્વરૂપે જે દશરથ પુત્ર રામ છે એ જ નિરાકાર સ્વરૂપે નામ, રૂપ કે ગુણોની ઉપાધિથી પર એવું બ્રહ્મતત્વ છે. હવે એમને છેલ્લો ભાવ, મધુર ભાવ સિદ્ધ કરવાનો બાકી રહ્યો હતો.